ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે ધ્વજારોહણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ કડવા પાટીદાર સમાજના કુળદેવી ઊંઝા ઉમિયા માતાજીના સંસ્થાનના ઉમિયા માતાજી મંદિરે એક સપ્તાહ સુધીનો ધ્વજારોહણ મહોત્સવનું આયોજન કરાયું છે. 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી મા ઉમિયાના મંદિરે શિખર ઉપર ધર્મપ્રેમી ધ્વજારોહણ મહોત્સવમાં રૂપિયા 5100 વાળી રૂપિયા 11,111 ધર્મધજાઓ અને રૂપિયા 1100 વાળી મા ઉમિયાના પ્રાગટ્ય ધ્વજાનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. Story report by Mayur Pandya.
1868 વર્ષમાં ઉમાને આજે પૂરા થાય છે ત્યારે 1868 ધજા અને હર ઘર ધજા લઈ અને લોકો બહાર નીકળવાના છે.
કેટલી ધજાઓ ચડાવવામાં આવશે અને ક્યારથી શરૂઆત કરવામાં આવશે અને શું આખું આયોજન છે?
પાટીદાર એકલા પાટીદાર નહીં, બધા મા ઉમિયા જગતજનની છે.
આજ રોજ મા ઉમિયાના ધજા મહોત્સવનો માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને એમના શુભારંભ કરવામાં આવ્યો.
પાટીદારની તો કુળદેવી છે, પણ જગતજનની છે. બધા લોકો મા ઉમાને માને છે. મા ઉમાના આશીર્વાદ જગતજનની ના બધા ઉપર રહે છે. અને આ પ્રસંગે આજે હજારો માણસો આવી પરિસ્થિતિમાં પણ ભેગા થયા.
મોટી જનમેદની, દાતાઓ, કાર્યકર્તાઓ, એમાં ભક્તોની હાજરી હતી.
એ ગામના આગેવાનો, ગામવાળા વતી હું ગામનો ખૂબ ખૂબ આભારી.
સાથે સાથે ગુજરાતના પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ સાહેબ પણ પધાર્યા હતા.
હેડો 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 કે
ઉમિયા માતા સંસ્થાન દ્વારા મા ઉમા ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સવારે 9:30 કલાકે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એનો શુભારંભ કરાવ્યો હતો. ગુજરાતના પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ સાહેબ પણ પધાર્યા હતા. મોટી સંખ્યાની અંદર મારા દાતાઓ, ટ્રસ્ટીઓ, હોદ્દેદારો, ઉમા ભક્તોની હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. આ ઉત્સવની અંદર 4000થી પણ વધારે અમારા સ્વયંસેવકો સેવાની અંદર ઉપલબ્ધ છે. આવનાર તમામ લોકો માટે જમવાની વ્યવસ્થા વિનામૂલ્યે રાખવામાં આવી છે.
કાકા, એક બાઈક લેવું છે.
24 કલાક ચા વિનામૂલ્યે મળશે, સવારનો નાસ્તો પણ વિનામૂલ્યે મળશે. નજીકના 300 કિલોમીટર સુધીના દૂરના લોકો માટે અહીંયા રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ રીતનો અમારો આ ધજા મહોત્સવની અંદર અંદાજે 15 લાખથી પણ વધારે લોકો પધારશે એવો અમને આશાવાદ છે. પગપાળા સંઘો પણ કેટલાય નીકળી ચૂક્યા છે અને કેટલાય લોકો અહીંયા પધારશે એનો અમને સંકેતો મળી રહ્યા છે.
બાઈક નહીં આપો એમ ને? બોલો કે મેં લીધું જ નહીં, પણ.
આમ અમારો આ ધજા મહોત્સવ ખૂબ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે.